સુરતથી સમાચાર, ઈચ્છાપુરમાં ભાજપ નેતાની દાદાગીરી. નેતા યોગેશ ભગવાને મિત્રો સાથે મળીને કર્યો હુમલો. ગેરેજ માલિક અને અન્ય યુવકને માર્યો માર. માજી સરપંચ પર હુમલો કરાયો હોવાનો પણ આરોપ છે. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ફરિયાદ નોંધાતા પોલીસે બે લોકોની કરી છે ધરપકડ. પોલીસે ફરાર નેતાની શોધખોળ શરૂ કરી છે. નેતાને પકડવામાં ઈચ્છાપુર પોલીસ નિષ્ફળ નીવડી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે કેટલી ગંભીર ઘટના જે છે તે જોવા મળી રહી છે. ભાજપના નેતાની ફરી એક વખત દાદાગીરી સીસીટીવીની અંદર પણ કેદ થઈ ગઈ છે. ગેરેજ માલિક અને અન્ય યુવકને જે માર મારવામાં આવ્યો છે તેના પુરાવા પણ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. માજી સરપંચ પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. પોલીસ એક્શનમાં આવી છે, પરંતુ રહી રહીને એક્શનમાં આવી, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ભાજપના કાર્યકર્તા છે એટલે આ રીતની કાર્યવાહી થઈ રહી છે. ક્લાસમાં અશ્લીલ હરકતનો વિવાદ શમ્યો નથી ત્યાં વડોદરાની એમએસ યુનિવર્સિટીનો વધુ એક વિડીયો અશ્લીલ જે છે તે પાર્કિંગમાં હરકતવાળો જોવા મળી રહ્યો છે. પાર્કિંગમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની અશ્લીલ હરકત કરતા જોવા મળ્યા. કોમર્સ ફેકલ્ટીના યુનિટ બિલ્ડિંગ પાસેનો વિડીયો હોવાનું અનુમાન છે. અજાણ્યા શખ્સે વિડીયો બનાવી કર્યો છે વાયરલ. News eighteen Gujarati વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ હજી આ થોડા સમય પહેલાની ઘટના કે જે ક્લાસરૂમની અંદર અશ્લીલ હરકત થતી હતી, વિવાદમાં હતું. ફરી એક વખત તેવો વિડીયો પાર્કિંગમાંથી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. જી હાર્દિક, ફરી એક વખત વિવાદમાં આવી ગઈ છે એમએસ યુનિવર્સિટી.
બિલકુલ સિદ્ધાર્થ, જો વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી અને વિવાદ બંને એકબીજાના પર્યાય હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે બપોરે જ આપણે અહેવાલ દર્શાવ્યો કે એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પરીક્ષા ખંડમાં એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીની જે છે તે અશ્લીલ હરકત કરી રહ્યા છે, ત્યારે એ અહેવાલ દર્શાવ્યો અને થોડીક જ વારમાં બીજો એક વિડીયો જે છે તે સામે આવ્યો છે અને આ વિડીયો જે છે તે કોમર્સ ફેકલ્ટીનું જે યુનિટ બિલ્ડિંગ છે ત્યાંનો વિડીયો છે અને એમાં જોઈ શકાય છે કે ક્લાસરૂમને બદલે હવે પાર્કિંગમાં જે છે તે વિદ્યાર્થીઓ અશ્લીલ ચેનચાળા કરી રહ્યા છે અને વિડીયો જે છે તે આસપાસ ઉભેલા વિદ્યાર્થીઓએ પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કર્યો અને ત્યારબાદ આ વિડીયો જે છે તે વાયરલ થયો છે. ઉલ્લેખનીય બાબત છે કે એમએસ યુનિવર્સિટી દ્વારા સિક્યુરિટીની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો જે છે તે કરવામાં આવે છે, પરંતુ તે કરોડો રૂપિયા ક્યાં જાય છે અને કરોડો ખર્ચ્યા બાદ જે સિક્યુરિટી ગાર્ડ છે તે ક્યાં જાય છે તે સવાલ સૌથી મોટો અહીંયા ઉભો થઈ રહ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓ જે છે તેઓ શિક્ષણના ધામમાં આ પ્રકારની હરકત કરે તે ખરેખર સમાજ માટે ખૂબ જ ચિંતાજનક અને શરમજનક બાબત છે. સિદ્ધાર્થ,
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતના બે દ્રશ્યો જોઈ રહ્યા છો, ફરી એક વખત એમએસ યુનિવર્સિટી જે છે તે વિવાદમાં આવી છે અને તમામની વચ્ચે સવાલ પણ ઊભા થઈ રહ્યા છે કે ક્યાં જઈને અટકશે આ ઘટનાઓ.